દરેક પ્રકારના શાક અને દાળનો સ્વાદ તેમાં ઉમેરવામાં આવેલા મસાલાના લીધે જ હોય છે. તો આજે આપણે ઘર કા ખાના ચેનલમાં આવો જ એક ચટાકેદાર અને ટેસ્ટી મસાલો બનાવવા જઈ રહ્યા છે, જેને એક ચમચી કે અડધી ચમચી તમારા શાક અથવા દાળમાં ઉમેરવાથી તમારા દાળ અને શાકનો ટેસ્ટ 4થી 10 ગણો વધી જશે. તો આવો ટેસ્ટી, જોરદાર, ચટ્ટાકેદાર મસાલો બનાવવા માટે વિડીયો પૂરો જોજો, વચ્ચેથી સ્કીપ ના કરતા, તો તમે પણ આવો મસાલો બનાવી શકશો. સૌથી પહેલાં આપણે એક વાસણમાં 12 ચમચી જેટલું જીરું લીધું છે, આશરે 50થી 100 ગ્રામ જેટલું થાય. 4 ચમચી ધાણા, આખા ધાણા લીધા છે 4 ચમચી, 2 ચમચી મરી, 2 ચમચી પીળી રાઈ, 5 નંગ મોટી ઇલાયચી, 12 નંગ લવિંગ, 3 નંગ બાદિયા, 3 નંગ જાવિત્રી, 2 ચમચી ચણા દાળ, 1 તજનો ટુકડો, 8થી 10 નંગ કાશ્મીરી મરચાં, 3થી 4 નંગ તજપાન, 2 ચમચી અડદ દાળ, 4 ચમચી મેથીના દાણા અને 1 ચમચી જાયફળ પાવડર આપણે એક વાસણમાં લઈ લેવાનો છે. તો જુઓ, આ પ્રમાણે તમને બધા મસાલા દેખાઈ રહ્યા છે, એ પ્રમાણે આપણે એક વાસણ અથવા કડિયામાં લઈ લેવાના છે. હવે આ વાસણને ગેસ પર આપણે બિલકુલ લો ફ્લેમ પર 1.5થી 2 મિનિટ માટે શેકી લેવાના છે. ધ્યાન રાખવા જેવી બાબત એ જ છે કે આપણે 2થી 3 મિનિટ લો ફ્લેમ, ગેસ એકદમ લો ફ્લેમ પર રાખવાનો છે અને આ બધા મસાલામાંથી થોડી ખુશ્બુ આવવા લાગે એટલે પછી આપણે એને ઉતારી લેવાનું છે. સાથે સાથે આપણે એને મિક્સ પણ કરતું રહેવાની છે, જેથી આપણા મસાલા નીચે ચોંટે નહીં. તો વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ધીરે ધીરે તમે મસાલાને મિક્સ કરતા રહેવાનું, જેથી એ ચોંટે નહીં. તો 2થી 3 મિનિટમાં ખુશ્બુ આવવા લાગશે, પછી આપણે એને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ કરી લેવાનું છે.
તો અહીંયા આપણે એક પ્લેટ લીધી છે, તેમાં મસાલાને ઠંડા કરીશું. ગરમ મસાલો આપણે મિક્સરમાં દળી ના શકીએ, જેથી આપણે પહેલાં એને ઠંડો કરી લેવાનો. ઠંડો થાય પછી વિડીયોમાં બતાવ્યા પ્રમાણે મિક્સી જારમાં આપણે બધા જ જે મસાલા મિક્સ કર્યા હતા એ એડ કરી લેવાના. ધીરે ધીરે, ઉતાવળ નહીં કરવાના, હા ને, કેમ કે મસાલો છે સાથે મરચું પણ હોય. તો આવી રીતે મિક્સીમાં વિડીયોમાં બતાવ્યા છે એ પ્રમાણે બધા જ મસાલાને આપણે મિક્સી જારમાં લઈ અને મિક્સી જાર બંધ કરી દેવાનું અને પછી એને મોટું કકરું કકરું દળી લેવાનું છે. એકદમ ફાઇન નહીં, થોડું મોટું રાખવાનું. હું તમને બતાવું ચમચીથી કરીને. તો આ જો આપણો મસાલો ગ્રાઇન્ડ કરીને આવો થઈ જશે. કકરો રાખવાનો છે, મોટો, એકદમ ફાઇન નથી દળવાનો. તો આ આપણો સિક્રેટ મસાલો છે, જેને આપણે કિચન કિંગ મસાલો પણ કહેતા હોય છે. આ મસાલો તમારા દાળ અને શાકમાં એક ચમચી અથવા અડધી ચમચી ઉમેરવાથી તમારા દાળ અને શાકનો સ્વાદ વધી જશે.
વેરી ગુડ. નાખ હવે ધીરે ધીરે, મસ્ત.
તો જો આ પ્રમાણેની કન્સિસ્ટન્સીનો આપણો મસાલો તૈયાર થયો છે.
વાવ, અરે તુજે કિસને શીખા દિયા રે લાલી? નાખ.
તો આપણે એને એક
શિટ.
કઈ દેવાનું?
વાસણમાં ફરીથી લઈ લેશું દળેલા મસાલાને.
બસ, હવે થોડુંક, બસ બસ બસ, થઈ ગયું, બંધ.
તો અડધો મસાલો આપણે વાડકામાં લઈ લેવાનો છે. પછી એની અંદર આપણે ઉમેરવાનો છે, આ છે આપણો
વેરી, વાવ,
આ આમચૂર છે, પેલું મીઠું.
આમચૂર પાવડર 2 ચમચી, આપણું સાદું મીઠું 1 ચમચી, સંચર મીઠું 2 ચમચી
વેરી ગુડ. હા, નાખ.
અને હળદર 1 ચમચી.
યસ,
આ બધું એડ કરી એના પર ફરીથી આપણે જે મિક્સરમાં દળેલો મસાલો છે તેને ઉપર ફરીથી એડ કરવાનો છે.
હા,
એટલે લેયર બનાવવાનું છે. પહેલાં આપણે જે દળેલો મસાલો એનું લેયર, પછી બાકીના જે આપણે ઇન્ગ્રીડિયન્ટ ઉમેર્યા છે એ,
વહેલા નાખો.
બસ. હવે એવું આપણે બતાવવાની જરૂર નથી, તો આમાંથી નાખતો રહેજે, બરાબર?
અને એના ઉપર આપણે ફરીથી આપણો દળેલો મસાલો ઉમેરવાના છે અને પછી એને મિક્સ કરી લેવાનું છે. તમે લેયર ના બનાવવું હોય તો પણ ચાલે, એવું જરૂરી નથી. આ તો મારી રેસિપી છે તો મેં આવી રીતે કર્યું છે.
એ ચીજ તુજે તો મુઝે નહીં સમજાની चाहिए.
તમે પહેલાં બધો મસાલો એક વાસણમાં કાઢી અને પાછળથી બીજા ઇન્ગ્રીડિયન્ટ પણ ઉમેરી શકો છો.
इतनी तो आशा બસ, હવે એક ચમચી નાખ, મિક્સ કરો.
આવી જ રીતે કરવું એવું જરૂર નથી. બસ આપણે આ ટેસ્ટી ચટાકેદાર મસાલો બનાવવો જરૂરી છે, જેથી તમારા ઘરમાં દાળ, શાક કે જે પણ વ્યંજન બને એનો ટેસ્ટ પહેલાં કરતાં
વાહ લાલી, તું તો એકદમ વીડિયો જૈસે મિક્સ કર રહી.
મમ્મી જે વખાણ કરે ને મમ્મી
ડબલ થઈ જાય. તો આપણો આ કિચન કિંગ મસાલો રેડી છે. હવે આપણે એને કાચના વાસણમાં ભરી લઈશું.
યા, નાખ.
તો અહીંયા મેં કાચની બરણી લીધી છે.
જો બી માણસને નાખતી વખતે તો એવું શૂટિંગ સારું કરી શકે.
એમાં ધીરે ધીરે ચમચીની મદદથી
હવે ખબર પડી કેમ દેખે.
આપણે આ કિચન કિંગ મસાલો ભરી લેવાનો છે.
બસ, આવે ને એક મિનિટ.
જો છે ને જે
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો.
બસ, હવે છે ને,
તમારા મિત્રોને પણ શેર કરજો.
બસ.
જ્યારે જ્યારે હું ફ્રી થઈશ મારા ક્લિનિકમાંથી તો હું કંઈક ને કંઈક નવી રેસિપી લઈને તમારી સામે આવીશ. તો જો આપણો કિચન કિંગ મસાલો એકદમ રેડી થઈ ચૂક્યો છે. એની ખુશ્બુ એકદમ જોરદાર છે. તમે બનાવશો ત્યારે એનો અનુભવ તમે કરી શકશો.
ઠીક છે મિત્રો, તો બનાવવું એકદમ ઇઝી છે. હવે તમારે આવો મસાલો બજારથી લાવવાની જરૂર નહીં પડે. આશા રાખું કે વિડીયો જોયા પછી તમે બધા જ આ પ્રમાણે ઘરે જ આવો ટેસ્ટી અને જોરદાર કિચન કિંગ મસાલો બનાવી લેશો અને એનો ઉપયોગ કરશો. ધન્યવાદ મારો વિડીયો જોવા માટે.